કાકા, શું વાયુ હે?
હા, કપાસ.
કેટલો કપાસ વાયો?
કપાસ બે થેલી વાયો છે.
એમ?
હા હા.
અચ્છા, વરસાદ આવ્યો છે ને?
વરસાદ અમે ખુશ છીએ વરસાદમાં.
આ બાજુ આવડે, આ બાજુ.
હા,
અત્યારે આ વરસાદ વાવાઝોડું ના આવ્યું હોત તો વધારે થોત ને.
વધારે થોત વરસાદ તો આટલો આટલો કપાસ. આ વાવાઝોડે બગાડે કપાસ.
તો હવે આજ વરસાદ થયો છે, શું કહેવાય?
બહુ ખુશ છીએ અમે, વરસાદ થયો.
સારું છે, વરસાદ થયો છે, જગતના તાત ખુશ છે.
ખુશ.
અને જો ખભે પાવડો હોય ને અને આવી રીતે ખેતરમાં ઊભા હોય ને તો એ જીવન આખું અલગ છે.
હા,
ચાહે તમે બજારમાં લાખો રૂપિયાના ફ્લેટમાં રહેતા હો, પરંતુ એ જીવન એ જીવન નથી. જીવન હકીકત ગામડાનું છે ને ગામડાનું એ પણ મારા ખેડૂતનું છે. શું કેવું કાકા?
બસ સાચી વાત છે.
આપણા જેવું જીવન ખરું કોઈનું?
નહીં, કોઈનું જય જીવન. એક બાપુજી બોલ્યા હતા કે ગામડામાં વસ્તી વધારે માંદી પડે કે શહેરમાં? તે માજી બોલ્યા કે સાહેબ, અમે એસીમાં હુઈ રહીએ છીએ અને એસીમાં હુવું એટલે વધારે ગરમી પડે એટલે મોદા થઈએ અને ગામમાં લોકો ખેતર જાય,
એ એ એ એ એસી એમાં પાછું લાઇટ બિલ આવે અને એમાં એ હવા એ હવા ન કહેવાય, ખાલી થોડી વાર પૂરતી આપણને રાહત મળે કે આપણે ઠંડકમાં.
લાઇટ બિલ આવે, રાહત મળે. ના, આ તો કુદરતી
બાકી આ તો કુદરતે વિરેલ વિરેલી હવા છે ને એનાથી આ હવાથી આ આબોહવાથી એની ખુશ્બુ અલગ છે. જો આ માટીમાં અત્યારે ભલે હું કપડાં નવા પહેરેલા પણ આ માટીમાં મને બહુ આનંદ આવે.
આનંદ આવે. હવે વહેલા જાગીએ ને એટલે સાહેબ પહેલી તો ભેંસાની જ સારવાર કરીએ, પછી ભેંસો દોરાઈએ, પછી દૂધ ખાવાનું, પછી ભેંસો દૂધ હાલે, બાકી તો દૂધ હાલતી જ નથી ને, શું કરીએ કહો.
Okay okay.